ગુડ મોર્નિંગ બધાને, ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સવારનું બધું કામ બાકી છે, પણ હું સુધારવા માંડી ગઈ છું પાલક, કારણ કે પછી મેં કીધું આ પાંદડા છે ને એ લંઘાઈ જશે ને તો સુધારવાની મજા નહીં આવે, એટલે ફટાફટથી પહેલાં છે ને મારે આ કામ કરવાનું છે. અને બીજું કે આજે છે ને હું ઓમ માટે આમળા લઈ આવી છું કે હવે જો શિયાળો બેસી ગયો છે એટલે આમળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આમળા ઓમભાઈને બહુ ભાવે છે, એટલે આપણે એમ થયું કે ચાલો ઓમભાઈ કીધું છે તો એના માટે લઈ આવીએ. કાલે માર્કેટ ગઈ હતી ને તો લઈ આવી છું, પણ હવે આમળા અથવાનો ટાઈમ મળે કે શું. અને બીજું કે તમે લોકો બધા મને સપોર્ટ કરો છો અને મને તો બહુ ખુશી થઈ કાલે. જો હું તમને આજે એક વાત કહું મસ્તીની, હું છે ને કાલે શોપિંગ કરવા ગઈ હતી ગામમાં, તો ત્યાં હું એક શોપ ઉપર વસ્તુ લેતી હતી ને તો એક ભાઈ છે ને બે એક વખત મારી સામે જોયું, પણ હું બોલતી હતી ને એટલે એને ખબર પડી ગઈ કે આ ઓલી ચેનલવાળા જ છે, sonu family vlogsવાળા. એટલે પછી મને કે મેં પૈસા દઈ દીધા શોપમાં. પછી મને કે બેન જય શ્રી કૃષ્ણ. હું કહું જય શ્રી કૃષ્ણ, પણ હું તો તમને નથી ઓળખતી. તો એ કે તમે અમને ના ઓળખતા હોય કે, કારણ કે અમે તમને ઓળખતા હોય કે અમે તમારા વિડીયા જોતા હોઈએ કે તમારા કોમેડી વિડીયા જોતા હોઈએ અને અમે તમારી લાઈવમાં બહુ આવીએ, તમારું લાઈવ બહુ મસ્ત હોય કે, અને તમે બધાને બહુ રિસ્પેક્ટથી વાત કરો એ કે. અને હું તો એટલી ખુશ થઈ ગઈ, મેં કીધું તમે ક્યાં અહીંયા જ રહ્યો છો? તો કે નહીં, કે હું તો ડ્યુટી ઉપર છું જમ્મુ કાશ્મીર, પણ મને પગમાં વાગ્યું છે અને હું રજા ઉપર છું, એટલે હું અહીંયા મારી ફેમિલી પાસે આવ્યો છું અને તમારા વિડીયો બહુ સરસ હોય કે. અને મને એટલી ખુશી થઈ ને હું કહું ઓ my God, આપણા વિડીયા ક્યાં ક્યાં સુધી જોવાય છે. જમ્મુ કાશ્મીરના આપણા અહીંના જે છે, જે જોબ કરે છે ત્યાં આર્મીમાં છે કે સો એન્ડ સો ગમે ત્યાં, પણ આપણને ગર્વ થાય. આજે મને એટલું ગર્વ થયું કે લે મારો વિડીયો ત્યાં એ લોકો જોતા હશે, લાઈવમાં હશે. અને હા, બે આપણા અહીંના છે એ ફોરેન ટેક્સી ચલાવવાની ને એવી જોબ કરે છે, એ લોકો પણ મને લાઈવમાં કહેતા હતા કે તમારા વિડીયો અમે જોઈએ. અને એક કે તમારી કાસ્ટના ભાઈ છે ને એને મેં કીધું કે એક બેન છે ને એ કે લાઈવમાં આવતા હોય કે તમે એની લાઈવને સાંભળજો, તમને ખૂબ મજા આવશે. અને કે હું તો તમારી લાઈવ કે જોઉં છું. તો મને એમ થોડુંક આમ ખુશી થાય, નવાઈ લાગે કે આપણા વિડીયો એટલા બધા સારા લાગતા હશે લોકોને, આપણી ભાષા એટલી સારી લાગતી હશે કે વિદેશમાં આપણા લોકો હોય એને આપણે બોલીએ એને સાંભળવું ગમે છે. તો બહુ ખુશી થઈ કાલ તો. હું જે ખુશી મને શોપિંગ કરવામાં ના થઈ ને એ ખુશી મને એ ઓલા પેલા ભાઈ મને મળ્યા ને એને મને એમ કીધું ને કે અમે તમારા વિડીયા જોઈએ છીએ ને તમારા વિડીયામાં અમે તમારું લાઈવ બી જોઈએ છીએ, તો મને અદ્ભુત ખુશી થઈ કે મારી ખુશીનો કોઈ પાર જ ના રહ્યો. હું તો 5 મિનિટ એ ભાઈ પાસે ઊભી રહી ગયો, વાતો સાંભળો એની. અરે ખરેખર આમ બહુ આનંદ થાય ક્યારેક ક્યારેક એવું આમ અચાનકથી આપણને કોઈ એમ કહે કે તમે આમ સરસ વિડીયો બનાવો છો કે તમે સારું બોલો છો. એ કે એ ભાઈ શું કહે કે હું મને એમ થયું પહેલાં કે આ એ જ છે, પણ તમે બોલવા માંડ્યા ને એટલે દુકાનમાં એ કે પછી મને કન્ફર્મ થઈ ગયું કે નહીં નહીં નહીં, આ આપણે લાઈવ જોઈએ છીએ ને એ જ છે એ કે. પછી મને એકલા એકલા હસવું આવતું હતું, ગજબ કહેવાય. સારું ચાલો, હવે આપણે છે ને જો પાલક તો મસ્ત મસ્ત સુધારાઈ ગયું છે, પણ આના પાલકના થેપલા બનાવવાના છે અથવા તો કંઈક ઢોકળામાં નાખીશ, કંઈક કરીશ, બરોબર. પણ છે ને અત્યારે મારે આમળા આથવા છે. ચાલો તો આપણે છે ને માર્કેટેથી કાલે આમળા લઈ આવ્યા છીએ ને, તો એ આમળા છે ને આપણે આથવાના છે. તો ફટાફટથી છે ને આ પાણીની બરણી ભરી છે, એમાં ફટાફટ નિમક નાખી દઈએ અને થોડાક દિવસ રાખશું ને એટલે એકદમ સરસ થઈ જાય. આમાં મારે વધારે નિમક નાખવું જોશે, કારણ કે ઓમભાઈને છે ને સેજે મોરા આમળા થાય એ નથી ગમતું. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે આમાં નિમક નાખી દીધું. ઓકે, હવે છે ને આમાં આપણે હળદર બી નાખી દઈએ. ચાલો, હળદર 2 ચમચી નાખી દીધી, નિમક 4 ચમચી નાખી દીધું. અને હવે આને છે ને ચમચેથી હલાવી અને એકદમ સરસ રીતે આમ કરી નાખીને હવે છે ને આની અંદર આપણે આમળામાં છે ને થોડું કટ કરતું જવું, એટલે હું છે ને આમ સેજ સેજ આમ ચાકા પાડી દઈને આમ, અથવા તો આવી રીતના આમ આમળા તો કાલ લઈ આવી હતી, પછી કાલે સાંજે ધોયા અને અત્યારે પછી હવે એમ થયું કે ફટાફટથી આને આ કમ્પ્લીટ કરીએ એટલે એ ભાઈને ખાવાના થઈ જાય 2-4 દિવસમાં. એટલે જો આવી રીતના આમ કરે ને એટલે એમાં છે ને ફટાફટથી નિમક ને ઈ ચડી જાય, હળદરને એમ.
એટલે સારું, ચાલો, તો હું તમને ખરેખર દિલથી thank you કહું છું કે તમે લોકો મારા વિડીયો જુઓ છો, વિડીયોને લાઈક કરો છો, કમેન્ટ કરો છો, તો બહુ ખુશી થાય છે. આવી જ રીતના આમ મદદ કરતા રહેજો, એટલે જલ્દી જલ્દી આપણા પણ ફટાફટથી સબસ્ક્રાઈબ વધી જાય. સવારમાં વહેલા ઉઠ્યા એટલે અત્યારે એટલા બંગાસા આવે ને કે એમ થાય કે જલ્દી જલ્દી બપોર થઈ જાય ને ફટાફટ જમીને પાછા સૂઈ જાય. આખી બરણી ભરાઈ જવાની છે આટલા આમળા નાખીશ ને એટલે. કાંઈ વાંધો નહીં, ચાલો. હજી તો શરૂઆત થઈ છે, એટલે હજી તો કેટલો ટાઈમ સુધી ચાલશે હજી આમળા. પણ આ શરૂઆત છે તો એક વખત આમ થઈ જાય, આથી લઈને પછી પાછા તો અહીંયા માર્કેટમાં અહીંયા આવશે સોસાયટીમાં ત્યારે લઈ લેશું. અત્યારે સોસાયટીમાં આવતા નથી, કારણ કે હજી એની ફૂલ સિઝન નથી. અત્યારે આ 80ના કિલો છે, પછી તો 40ના ને 30ના ને એમ અહીંયા મળે છે. સારું, ચાલો, આપણે આ ફટાફટથી બરણી જો ભરાવા માંડી છે આખી. હમણાં બરણીને ઢાંકી અને મૂકી દઈએ એટલે આપણું કામ થાય પૂરું. હવે આપણે શું કરવાનું છે? એ પ્રભુ, જો હવે છે ને આના પછી મને પાછા મંદિરેથી, મંદિરે હાર બનાવવા માટેના ફૂલ આવી ગયા કે થોડાક હજી ફૂલ હતા તો તું છે ને આપણા ઘરના મંદિરનો હાર કરજે. મેં કીધું ઘરના મંદિરનો હું કરીશ, પણ ઘરનું મંદિર તો નાનકડું જ છે, તેમાં નાનકડો જ હાર જોઈએ. પણ હું છે ને શંકર મંદિરે દઈ આવીશ, મહાદેવને ચડાવી આવીશ. પાછો મસ્ત મસ્ત હાર બનાવીને મહાદેવને ચડાવી આવું ને એટલે બધાય ભગવાનને એક એક વખત હાર ચડી જાય આપણા ફૂલનો, તો આપણને રૂડા રૂડા આશીર્વાદ મળે. બીજું તો શું. ચાલો, આપણે આખી બરણી ભરાઈ ગઈ છે. હવે 4-5 દિવસ માટે થઈને આ બરણી છે ને મૂકી દે એટલે સરસ મજાના આમાં નિમક અને હળદર ચડી જાય. સારું, ચાલો તો આપણે હવે ફૂલ લઈને બેસી ગયા છીએ ભગવાનનો ફરી એક વખત હાર બનાવવા, અને આ હાર મહાદેવને ચડાવવા જવાનો છે. તો અમારા ઘરનો પણ હાર થઈ જશે, ફૂલ બહુ ઝાઝા છે એટલે ઘરે પણ હાર થઈ જશે અને ભગવાનને પણ હાર ચડી જશે. ચાલો ભાઈ, પીળા અને સરસ મજાના ગલગોટા આવી ગયા છે. આ પીળા કલરના છે અને આ કેસરી કલરના છે. એનો મસ્ત મસ્ત ફરી એક વખત હાર બનાવી લઈએ, બરોબર છે. આ પીળા છે ને એ વધુ છે, પણ એમાં અમુક ખરાબ છે ને આપણે રાખવા નથી, કાઢી નાખીએ. ચાલો, હાર જોરદાર થવો જોઈએ. ભગવાનને ચડાવવાનો હાર મસ્ત મસ્ત થવો જોઈએ. જો પીળા અને કેસરી કલરના બે ગલગોટા છે. મારે હે ને આમાં બેમાં, ચાલો, આમાં એવું હોય કે પછી પાછું એકલા હાથે પોરવવાની હોય ને, એટલે બે આ દોરી કાઢી નાખો. ને આ હવે મહાદેવને ચડાવવાનો હાર છે તો એ પણ નાનો જ હશે, કારણ કે ત્યાં છે ને શિવલિંગ છે અને અમારું પણ મંદિર છે ને અંદર, એ પણ નાનું છે, એટલે આપણે હાવ નાનો હાર બનાવવો છે. આટલો થઈ રહેશે. હે પ્રભુ, હે ઘનશ્યામ. ચલો, આમાં મંદિરે દેવાનો છે તો मेरे सारणपुर के શ્યામ તું મેરી. ચાલો, પેલા આપણે એક સોય પરોવશું. ઓ ગોડ, સોય ક્યાં જતી રહી? અહીંયા. સારણપુર કે શ્યામ તું મેરી નજર રખિયો હમ પે. પેલા છે ને ફૂલ પીળા કલરના પેલા ફૂલ છે ને કરી નાખીએ, એટલે એકદમ સરસ મજાનું પીળા કલરનું ઝુમખું થઈ જાય. આને છે ને આ ફૂલની જે આ દાંડલી હોય ને બહુ એટલે બહુ જાડી હોય, એટલે એ આ સોયમાં વધીને જો થોડુંક જ આ હજી એક આમાં પોરવીશ ને ત્યારે થશે.
અને આ જો આવી રીતના આમ હજી એક કામ કરી દઉં એટલે એકદમ સરસ ઝુમખું થઈ જાય. એ પણ પીળા જ કલરનું કરવું છે ને પછી ઓરેન્જ નાખવા છે, એટલે આ છે ને હારમાં આનો દેખાવ સરસ આવે, બીજું કંઈ નહીં. જો આવી રીતના આમ બે પોરવી લઈએ ને પછી પાછા બે હે ને તો જો હવે એક તો મારે છે ને આમ માંડ માંડ કરીને પોરવવું જોશે. જો એકદમ સરસ રીતે મેં તમને કીધું હતું ને કે આ અમને કંઈ આવડતું ના હોય કંઈ, અમે આ છે ને મંદિરે શીખા છીએ. જો એકદમ હવે બસ, હવે હે ને આને આ થઈ ગયું સરસ આગળનું ભગવાનનું ઝુમખું. હવે આને છે ને અહીંથી કટ કરી અને હવે મારે બે સોય પોરવવી જોશે, બે સીઝર લેવાની આળસ થઈ ગઈ. લ્યો, ઓ ગોડ, ક્યાં વહી ગઈ? હવે આમાંથી બે ભાગ પડશે ને હવે પછી ઓરેન્જ કલરના ફૂલ, એટલે આપણે છે ને એક સાઈડ વાળા જ કરવાના છે, બેથી ત્રણ સાઈડ વાળા, ચાર સાઈડ વાળા પણ થાય, ચાર ચાર ફૂલનો ઝુમખો નાખીને પણ એ નથી કરવો. હજી મારા ફ્રીજમાં ફૂલ તો પડ્યા છે ભગવાનને ચડાવવાના, પણ ચાલો થઈ તો ગયું. હવે આ પીળા ફૂલ છે ને, જો કે આ પણ કેટલા મસ્ત ફૂલ છે ને, તો આ પીળા ફૂલ આવી રીતના આમ કરી આના બબેનું રાખીએ તો કેવું રહે? ઊભા રહ્યું એક મિનિટ, ભગવાન, આ છટકીને વહી જાઉં છો. હવે આને છે ને આમ બબેનું રાખીએ એટલે આમ સરસ રહે, બરોબર છે. ચાલો એમ કરીએ. એટલે સારું, ચાલો હવે આપણે છે ને આ ફૂલ બનાવી લઈએ, થઈ જાય ને એટલે પછી તમને કહું કેવો થયો એમ. સારું ચાલો, તો આપણે એમ કહેતા હતા કે હારનું વાત કરતા હતા, તો જો હાર આપણો કમ્પ્લીટ ઓલરેડી થઈ ગયો છે. મસ્ત મસ્ત મહાદેવનો આ હાર છે ને એ સાઈડમાં આપણે મૂકી દઈએ, પછી જલ્દી જલ્દીથી ફ્રી થઈ અને મંદિરે પહોંચાડી દઈએ, બરોબર છે. પછી એના પૂજારીને જઈએ એકાદ દિવસમાં, કાલ સવારે પૂજા થાય ને ત્યારે થશે, ત્યાં સુધી તો હવે આમાં કંઈ ન થાય. એટલે આ નવું એક ઝબલામાં જો થઈ ગયો આપણો હાર આ મસ્તીનો. સારું ચાલો, આજે તો આપણે છે ને આ જ કામ કર્યું છે, આ હારનું સુધારવાનું, આથવાનું. તો આપણે છે ને બીજું ઘણું કામ હજી બાકી છે, પણ હવે એ પછી કાલે. અત્યારે તો જો આ નવીન આટલા કામ કર્યા છે અને હવે મારે મંદિરે બી જવું જોશે ને આ હાર ચડાવવા. તો સારું, ચાલો ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને જોતા રહેજો આ સરસ મજાના વ્લોગ્સ અને સાંભળતા રહેજો મારી વાતો.